અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં બનેલી ઘટનાને હજુ માંડ 10 દિવસ થયા છે, ત્યાં કચ્છના ભુજથી ફરી એક આવી જ ચકચારી ઘટના સામે આવી છે, જેણે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. અને તેમાં સૌથી મોટો પ્રશ્ન એ છે કે આપણે સેવન્થ ડે ની એક ઘટનામાંથી કંઈ ન શીખ્યા? શું છે કચ્છના આ મર્ડર કેસની સમગ્ર વિગત, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સેવન્થ ડે ની ઘટનાના ઘા હજુ તાજા છે તેવામાં ફરી એક ઘટના બની છે, જેણે ગુજરાતને વિચારતું કરી દીધું છે કે આપણા યુવાનો કઈ દિશામાં જઈ રહ્યા છે. ભુજ શહેરમાં કોલેજિયન યુવતીની હત્યા કરી દેવામાં આવી છે. પાડોશી યુવકે જ સોશિયલ મીડિયામાં બ્લોક કરવા મામલે ગઈકાલે છરી વડે ગળું કાપી નાખ્યું હતું અને આજે ભોગ બનનાર એ યુવતીનું સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. પોલીસે મોડી રાત્રે આરોપીને ઝડપી લીધો છે. ઘટનાને પગલે સમગ્ર Kutch જિલ્લામાં અરેરાટી સાથે ચકચાર ફેલાઈ ગઈ છે. આ વિશે વિગતે વાત કરું તો ભુજ શહેરની ભાગોળે આવેલા એરપોર્ટ રિંગ રોડ પાસે સંસ્કાર સ્કૂલ એન્ડ કોલેજ આવેલી છે, જેના સંકુલમાંથી એક યુવતી હોસ્ટેલ તરફ જવા નીકળી હતી. એ દરમિયાન ગાંધીધામનો એક શખ્સ મોહિત સિદ્ધપરા તેના મિત્ર સાથે બાઇક પર ત્યાં અચાનક આવી પહોંચ્યો અને યુવતીને મળ્યો. તેણે સીધા એવા જ પ્રશ્નો પૂછ્યા કે તે મને શું કામ બ્લોક કરી દીધો છે? યુવતીએ જવાબ આપતા કહ્યું કે મારે તારી સાથે કોઈ પણ વ્યવહાર કે સંબંધ રાખવા નથી. એટલે યુવક ઉશ્કેરાઈ ગયો અને પોતાની પાસે રહેલી છરી બહાર કાઢી યુવતીના ગળા ઉપર એ છરીના ઘા ઝીંકી દીધા. આ દ્રશ્યો જોઈ તેના મિત્રએ વચ્ચે પડી છોડાવવાની કોશિશ કરી, પણ ક્રોધમાં રહેલા આરોપીએ મિત્રને પણ પીઠના ભાગે છરીના ઘા મારી દીધા. બંને જણાની ઈજા પહોંચાડી લોહી લુહાણ કરી દેતા યુવક પોતાનું બાઇક મૂકી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો. બનાવ સમયે એક રાહદારીએ કોલેજની અંદર પહોંચી બનાવની વાત કરી હતી. તેના પગલે સંચાલકો બહાર દોડી આવ્યા અને બંને ઘાયલોને હોસ્પિટલમાં ખસેડ્યા. શિક્ષણ સાથે સમાજ જીવનને ચિંતામાં મૂકનારી આ ઘટનામાં ઘાયલ યુવતીને શાળા સંચાલકો દ્વારા ખાનગી વાહન મારફત તાત્કાલિક ભુજની જીકે જનરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી, જ્યાં નિષ્ણાંત તબીબો દ્વારા તેની સારવાર ચાલી રહી હતી. પરંતુ આ દરમિયાન આજ સવારે યુવતીએ હોસ્પિટલમાં જ અંતિમ શ્વાસ લીધા, જેથી સમગ્ર બનાવ હત્યામાં પરિણમ્યો. આ હુમલાના બનાવમાં હવે ભુજ એ ડિવિઝન પોલીસે હત્યાના ગુના હેઠળ આગળની કાર્યવાહી હાથ ધરી છે. જો કે આ દરમિયાન હુમલો કરનાર આરોપીને પોલીસે ભુજ વિસ્તારમાંથી જ મોડી રાત્રે ઝડપી લીધો હતો. આરોપી સામે હત્યાની કલમનો ઉમેરો કરી આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવને અંજામ આપનાર 22 વર્ષીય મોહિત ગાંધીધામના ભારતનગર ખાતે યુવતીના ઘરની નજીક જ રહે છે. ભોગ બનનાર યુવતી હાલ ભુજની ભાનુશાળી હોસ્ટેલમાં રહી સંસ્કાર સ્કૂલ ખાતે બીસીએમાં અભ્યાસ કરતી હતી. યુવતીના માતા પિતા આ ખબરથી હતપ્રભ બની ગયા છે, તો સમસ્ત ભાનુશાળી સમાજે આ હત્યાની ઘોર નિંદા કરી છે.
જો કે આ ઘટનામાં એવો એંગલ પણ સામે આવ્યો છે કે મરણ જનાર યુવતી અને હત્યારો યુવક પ્રેમ સંબંધમાં હતા, જેમાંથી કોઈ વાતને લઈને ઝઘડો થયો હોવાનું કહેવાઈ રહ્યું છે. police પાસેથી આ અંગે જે વિગતો મળી છે તેને સાંભળીએ.
ગઈકાલે સંસ્કારધામ કોલેજ ખાતે એક દીકરી ભણતા હતા, જેનું નામ સાક્ષીબેન છે. તે કોલેજમાં અભ્યાસ કરતા હતા અને ભાનુશાળી સમાજની હોસ્ટેલમાં રહેતા હતા અને તેઓ ગાંધીધામના વતની હતા. તેઓની નજીકમાં રહેતા મોહિત મૂળજીભાઈ સિદ્ધપુરાની સાથે તેઓને પ્રેમ સંબંધ હોય, તેઓ અવારનવાર આ સાક્ષીબેનને ફોન કરતા હોય, જેથી ગઈકાલે એમણે ફોન કરી અને જણાવેલ કે તું આ કોલેજમાં ભણવાનું છોડી અને આદિપુર રહેવા આવી જા. જેથી આ બેન સાક્ષીએ ના પાડેલી અને એના મમ્મીને આ બાબતે વાત કરેલી અને એના મમ્મીએ જણાવેલ કે એમની દીકરીને જણાવેલ કે આ મોબાઈલ તું એમનો બ્લોક કરી નાખ. એટલે આ મોહિતનો મોબાઈલ આ દીકરીએ બ્લોક કરી નાખતા મોહિત એ બાબતે ઉશ્કેરાટમાં આવી અને ભુજ ખાતે આવેલી અને એની કોલેજમાં આવી અને એમનો સંપર્ક કરી એમને મળેલ અને આ બાબતે બંનેને ચર્ચાઓ થયેલ. જે ચર્ચાઓના અંતે ઉશ્કેરાટમાં આવી આ મોહિતે બેન સાક્ષીને છરીના ઘા ગળા ઉપર મારી દીધેલ અને તેને સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલ. આ વખતે મોહિતની સાથે એનો મિત્ર જયેશ જયંતિ ઠાકોર પણ સાથે હતો અને આ બંને સાથે આવી આ કૃત્ય કરેલ છે. હાલ આરોપીને એ ડિવિઝન police સ્ટેશન ખાતે અટક કરેલ છે અને આગળની તપાસની કાર્યવાહી ચાલુ છે. 300 આઈપીસી કલમ 109 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ અને દીકરીનું મૃત્યુ નિપજતા 103 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો આ રીતે યુવક અને યુવતી બંને વચ્ચે ઝઘડો થયો હતો અને અંતે આ ઝઘડાએ આ ભયંકર સ્વરૂપ ધારણ કર્યું, જેણે એક જિંદગીનો દીવો જ ઓલવી નાખ્યો અને બીજાની જિંદગી હવે જેલના અંધકારમાં વીતશે. આ અંગે સરકારની સાથે સમાજના એક એક નાગરિકે પણ જાગૃત થવાની જરૂર છે. આપણા દીકરા દીકરીઓ સંયમ ખોઈ બેઠા છે, પ્રેમમાં પડે છે અને અંતે હત્યારા કે હત્યાના ભોગ બનીને પોતાની સાથે પોતાના આખા પરિવારને બરબાદ કરી રહ્યા છે. આ વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અમને અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.